બ્રેક બાદ આગળ વાત વધુ સમાચારની, તો અમદાવાદની સહકારી બેંક કાલુપુર તેનો સ્થાપના દિવસ અનોખી રીતે ઉજવે છે. તેમાં તેઓ ગત 4 વર્ષથી બ્લાઇન્ડ પીપલ્સ એસોસિએશન ખાતે દિવ્યાંગ લોકોને સહાયક ઉપકરણો, પુનર્વસન ઉપકરણો અને સ્વરોજગાર સાધનોનું વિતરણ કરે છે. તે અંતર્ગત ગઈકાલે જરૂરિયાતમંદ દિવ્યાંગ લોકોમાં 35 ટ્રાયસિકલ, 17 વ્હીલચેરનું વિતરણ કરવામાં આવ્યું હતું અને તેમની ગતિશીલતા તેમજ રોજગારીની ક્ષમતામાં વધારો કરવામાં આવ્યો હતો.
કાલુપુર બેંક હંમેશા સોશિયલ એક્ટિવિટીમાં ખૂબ જ સક્રિય રહેલી છે અને આજે અમે અંજન મંડળમાં ટ્રાઇસિકલ અને વ્હીલચેરનું બેંક તરફથી ડોનેશન કરવામાં આવેલું. અમે છેલ્લા ટોટલ 5 વર્ષથી અંજન મંડળ જોડે જોડાયેલા છીએ અને આજે આપણે 18 ટ્રાઇસિકલ અને 35 વ્હીલચેર અમે આજે ડોનેટ કર્યું.
પહેલા વર્ષે અમે લોકો 100 સિલાઈ મશીન આપ્યા હતા અને આ વર્ષે પાંચમા વર્ષે કાલુપુર બેંકે 35 ટ્રાયસિકલ અને 17 વ્હીલચેર, જે બહુ નીડી, ગરીબ, દિવ્યાંગ વ્યક્તિઓ છે, જેને બંને પગમાં વિકલાંગતા છે અને ટ્રાયસિકલ વગેરે હલનચલન બિલકુલ ના કરી શકે, એવા વ્યક્તિઓને પૂરે ગુજરાતમાંથી જે વેટિંગ લિસ્ટમાં હોય છે એને બોલાવીને આજે મેં ટ્રાયસિકલ આપ્યા છે. અને એવા વ્યક્તિઓ જે ઘરમાં હલનચલન કરવા માટે જેને વ્હીલચેર અતિ અનિવાર્ય છે, એવા ગરીબ વ્યક્તિઓને આજે 17 વ્હીલચેર આપ્યા છે.